ભાવનગરના ભોલે ભક્તો માટે સતત ચોથા વર્ષે કાવડ યાત્રાનું આયોજન કરતા કમલેશભાઈ ચંદાણી પૂરા ભારત વર્ષમાં શ્રાવણ માસમાં ભગવાન ભોળાનાથની ભક્તિ ઉપાસના લાખો શ્રદ્ધાળુઓનો લીન બનતા હોય છે અને પૂરો માહોલ શિવલય બનતો હોય છે ત્યારે છેલ્લા ચાર વર્ષથી ભાવનગર શહેરમાં પણ કાવડ યાત્રા સમિતિ દ્વારા ભાવનગરથી પૌરાણિક નિષ્કલંક મહાદેવ સુધી કાવડ યાત્રાનું સુંદર આયોજન કરવામાં આવે છે ત્યારે આ વર્ષે પણ દર વર્ષની પરંપરા મુજબ આગામી તારીખ ત્રણ ઓગસ્ટને રવિવારે શહેરના જસોનાથ મંદિર ખાતેથી કાવડ યાત્રાનું પ્રસ્થાન થશે અને તારીખ ચાર ઓગસ્ટ ને સોમવારે વહેલી સવારે નિષ્કલ મહાદેવના સાનિધ્યમાં આ યાત્રા પહોંચશે પ્રતિ વર્ષ યોજાતી આ યાત્રામાં ભાવનગર શહેર જિલ્લામાંથી મોટી સંખ્યામાં શિવભક્તો જોડાતા હોય છે ત્યારે આ વર્ષે પણ પાંચ હજારથી વધુ કાવડ યાત્રીઓને ભક્તો આ યાત્રામાં જોડાશે આ વર્ષે યાત્રાનું મુખ્ય આકર્ષણ આ ભગવાન શિવની મૂર્તિ સાથેનો રથ રહેશે આ રથને ખેંચવા માટે ત્રીસ શિવગણોનું જૂથ રહેશે જે ભાવનગરના જસોનાથ મંદિરથી નિષ્કલંક સુધી રથને રસા વડે ખેંચશે ભોલે બાબાના રથને સાથે જોડાનાર શિવ ભક્તો પણ ખેંચી શકશે કાવડ યાત્રા લઈને યાત્રામાં જોડાનાર શિવ ભક્તો માટે સમિતિ દ્વારા કાવડ ગંગાજળ સહિતની વ્યવસ્થા નિઃશુલ્ક કરવામાં આવશે આ કાવડ યાત્રામાં જોડાવા ઈચ્છતા ભક્તો માટે રજીસ્ટ્રેશન જરૂરી રહેશે અને રજીસ્ટ્રેશન માટે બીએમસી કચેરી સામે સિવિલ બેલેન્સિંગ ખાતે સંપર્ક કરવા કાવડ યાત્રા સમિતિની યાદીમાં જણાવવાનું છે નમસ્કાર હર હર મહાદેવ આજે ખૂબ આનંદ સાથે આપણે જાહેરાત કરીએ છીએ નિષ્કલંક કાવડ યાત્રાની નિષ્કલંક કાવડ યાત્રાનું આ ચોથું વર્ષ છે પવિત્ર શ્રાવણ માસની અંદર આ કાવડ યાત્રા આખા દેશમાં પ્રસ્થાન કરતી હોય છે તેના જ ભાગરૂપે ગુજરાતમાં પણ આપણે આ કાવડ યાત્રાનું આ સફળ ચોથું આયોજન કરવા જઈ રહ્યા છે ખૂબ આનંદ છે ને ભગવાન મહાદેવની કૃપાથી આ સરસ આયોજનો થતા રહ્યા છે અને આજે આવનાર સમયમાં થતા રહેશે ભાવનગરની પ્રજા અને શિવ ભક્તો કાવડયાત્રાનો લાભ લઈ શકે ત્યાં ઉપદેશથી આવનાર ઓગસ્ટ પચીસ રવિવારના રોજ પ્રાચીન રોજનાથ મહાદેવ મંદિરથી યાત્રા પ્રસ્થાન કરશે સાંજે કલાકે અને પગપાળા કરીને તમામ કાવડયાત્રી નિકલંક મહાદેવ સુધી પહોંચશે અને સોમવાર શ્રાવણના સોમવારના દિવસે ત્યાં જલ અભિષેક થશે ભગવાન શિવજી આ કાવડ યાત્રા હવે ગુજરાતના અન્ય શહેરોમાં પણ સારું થઈ ગઈ છે હિન્દુ ધર્મની અને શ્રાવણ માસની મોટા મોટી યાત્રા જે કાવડ યાત્રા છે મને ખૂબ આનંદ થાય છે કે હવે ગુજરાતના દરેક શહેરોમાં પ્રસ્થાન કરી રહી છે સાથે સાથે ભાવનગરની અંદર આપણે પ્રાચીન ગંગા દેરી જે મહારાજા સાહેબ દ્વારા સ્થાપિત કરવામાં આવી હતી તેની ગંગા આરતીનું પણ અહીંયા આપણે એક સરસ આયોજન ચાલુ કર્યું છે ગત વર્ષથી આ બીજું વર્ષ થશે મા ગંગાની આરતીનું શ્રાવણના પ્રથમ સોમવારે સાંજે ચારથી તૈયારીઓ ચાલુ થઈ જાય અને સાડા છ વાગે આરતી થશે તો શ્રાવણના પ્રથમ સોમવારે મા ગંગાની આરતી કરવા માટે ગંગાજળિયા તળાવમાં ખૂબ સરસ વ્યવસ્થા કાવડયાત્રા સમિતિ દ્વારા કરવામાં આવી છે મીડિયાના માધ્યમથી ભાવનગર શહેરના તમામ ધાર્મિક શ્રદ્ધાલુ શિવભક્તોને હું આમંત્રિત કરું છું સાથે સાથે કાવડયાત્રા સમિતિના કાર્યાલયનું ઉદ્ઘાટન તેર તારીખ એટલે કે આ રવિવારે સંતો મહંતો સામાજિક રાજકીય વરદ હસ્તે થવાનું છે આ કાર્યાલય ઉદઘાટનમાં તમામ ભાવનગરની પ્રજાને આવવા અને કાર્યક્રમને સફળ બનાવવા માટે સલાહ સૂચન માટે પણ હું આગ્રહ કરું છું વિનંતી કરું છું શ્રાવણ માસના પવિત્ર મહામાં જે કાવડયાત્રા નિષ્કલન કાવડયાત્રા આપણી પ્રસ્થાન કરે છે તેને યાત્રામાં જોડાવાથી કાવડયાત્રામાં જોડાવાથી એક અશ્વ મેઘ યજ્ઞ જેટલું પુણ્ય પ્રાપ્ત થતું હોય છે ધીમે ધીમે યાત્રા ખૂબ વિશાલ થતી જઈ રહી છે અહીંયાથી આપણે ગંગાજલ લઈને નિષ્કલંગ મહાદેવ સુધી પહોંચીએ છીએ તો ખૂબ ધામધૂમથી રસ્તાઓ પર વિવિધ જગ્યા વિવિધ સંસ્થાઓ દ્વારા યાત્રાનું સન્માન કરવામાં આવે પ્રસાદી વિતરણ કરવામાં આવે છે એ તમામ લોકોનું હું ખૂબ આભારી છું ના આ વખતે પણ આ લોકોને તમામ ધાર્મિક શ્રદ્ધાળુઓને વિનંતી કરું છું કે આવી રીતે કાવડયાત્રાની સરસ મજાની તૈયારીઓમાં જોડાઈ જાય અને પોતપોતાના રજિસ્ટ્રેશન પણ અહીંયા કાવડયાત્રા સમિતિ કાર્યાલય કરી જાય

અને આ વખતે વિશેષ એક રથ બનવાનું છે જેમાં વિશાળ શિવજી ની મૂર્તિ હશે જેનું નગરજનો દર્શન કરી શકે કોઈ કારણવશ જે લોકો કાવડયાત્રામાં નથી જોડાઈ શકતા તે પોતાનું જલ

વહીવટી તંત્રનો અમને પૂરતું સહયોગ છે અને અમારી જે જે જરૂરિયાતો છે અમે પોલીસ સાથે સંકલન કરી કલેક્ટર સાહેબ સાથે સંકલન કરી અમારી જરૂરિયાતોની આ રજૂઆત કરી દેશું જેથી યાત્રા ખૂબ સફળ ને સુંદર થાય